Anand ખાતે ત્રિભુવન સહકારી યુનિવર્સિટી સંલગ્ન ઇન્સ્ટિટ્યૂટ ઓફ રૂરલ મેનેજમેન્ટ આણંદનો 44મો પદવીદાન સમારોહ યોજાતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે નવસ્નાતકોને દીક્ષાંત પ્રવચન આપી 329 નવસ્નાતકોને પદવી તેમજ બે વિદ્યાર્થીઓને સુવર્ણ ચંદ્રક એનાયત કર્યા હતા. કેન્દ્ર સરકારના સહકાર મંત્રાલય દ્વારા ત્રિભુવન સહકારી યુનિવર્સિટીની સ્થાપના કરી ઇરમાનો આ યુનિવર્સિટીમાં સમાવેશ કર્યા બાદ આ પ્રથમ પદવીદાન સમારોહ હતો. આ પદવીદાન સમારોહમાં રાજ્યપાલના હસ્તે પીજીડીએમની વિદ્યાર્થીની મલ્લિકા ત્રિપાઠી અને આરએમ એક્ઝિક્યુટિવની પાંચમી બેચના રહેવર જયપાલસિંહને શૈક્ષણિક શ્રેષ્ઠતા દાખવવા બદલ ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. જ્યારે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ કોર્સમાં શ્રેષ્ઠતા બદલ નીરવ કરસન કરવદ્રાને તેમજ ઓપરેશન મેનેજમેન્ટ કોર્સમાં શ્રેષ્ઠતા બદલ સાહિલ કુમારને એવોર્ડ એનાયત કરાયા હતા. જ્યારે ઈવા સોનીને Best Village Field Work Segment એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માના હસ્તે 329 નવસ્નાતકોને આરએમ અને આરએમ એક્ઝિક્યુટિવ અને એફપીએમની પદવીઓ એનાયત કરવામાં આવી હતી. ત્રિભુવન સહકારી યુનિવર્સિટીના કુલપતિ જે.એમ. વ્યાસે પદવીદાન સમારોહનો પ્રારંભ કરાવ્યો હતો, જેમાં એનડીડીબીના ચેરમેન ડોક્ટર મિનેશ શાહ અને ઇરમાના ડિરેક્ટર ડોક્ટર ઉમાકાંત દાસ પણ ઉપસ્થિત રહ્યા હતા.
मल्लिका त्रिपाठी।
जी मल्लिका जी, यहाँ पे आपने गोल्ड मेडल मिला है, किस शाखा में मिला है और उसको प्राप्त करने के लिए कितना संघर्ष करना पड़ा?
मुझे PGDM RM post graduate diploma in rural management में गोल्ड मेडल मिला है। मैं बात करूँ तो मेरे संघर्ष से ज़्यादा मुझे लगता है कि मेरे पेरेंट्स का संघर्ष रहा है एंड मेरे भाई का भी। तो मेरी मम्मी पापा और भैया का मैं बोलूँगी कि उन्होंने हमेशा मुझे दिक्कतों से दूर रखकर मुझे वो लाइफ दी है जो मैं जीना चाहती हूँ। एंड डेफिनेटली यहाँ पर इरमा में जो मेरे शिक्षक रहे हैं, उन्होंने हमेशा बहुत ही सपोर्ट किया है और इरमा के शिक्षक भी और मुझे लगता है बचपन से जितने भी मेरे शिक्षक लोग रहे हैं, उन्होंने मेरी लाइफ में बहुत ही इंपॉर्टेंट रोल प्ले किया है। मेरा पूरा परिवार, मम्मी, भैया और पापा के अलावा जो मेरा पूरा परिवार है। और एमबीए मुझे लगता है कभी भी आपके जो आस-पास के लोग हैं, दोस्त लोग हैं, वो उन लोगों के बिना पूरा नहीं हो सकता। सो जितने भी मेरे यहाँ के साथी लोग थे, उन लोगों को भी मैं अपना पूरा पूरा क्रेडिट देना चाहती हूँ।
आगे क्या करना चाहते हैं?
अभी फ़िलहाल मैंने पिरामल फार्मा लिमिटेड, उनका कंज्यूमर प्रोडक्ट डिवीजन ज्वाइन किया है। आगे जाकर मेरा सपना है, मेरे पापा प्रोफेसर थे, तो शायद 5-10 साल बाद मैं प्रोफेसर बनना चाहती हूँ।
જી, આપનું નામ?
હા.
આપનું નામ?
મારું નામ જયપાલસિંહ મહેન્દ્રસિંહ રહેવર છે.
જી, આજે આ ગોલ્ડ મેડલ મળ્યું છે, શામાં મેળવ્યો છે અને કેટલો સંઘર્ષ કર્યો છે એના માટે?
તો હું શરૂઆતથી જ મારું એક સપનું હતું કે હું અહીંયા બાજુમાં જ એસએમસી કોલેજ ઓફ ડેરી સાયન્સથી બીટેક કર્યું હતું. તો ઇરમામાં મારે પહેલાંથી જ ગોલ હતો કે મારે ભણવાનું છે. તો મારી મધર ઓર્ગેનાઇઝેશન સાબર ડેરીએ મને સ્પોન્સરશીપમાં અહીંયા એક્ઝિક્યુટિવ કોર્સમાં કોર્સ કરવા મોકલ્યો. એના માટે હું મારી ઓર્ગેનાઇઝેશનનો ખૂબ ખૂબ આભારી છું. મારા પેરેન્ટ્સ, ફેકલ્ટી અને બધા જ મિત્રોનો, મારા ક્લાસમેટનો હું ખૂબ ખૂબ આભારી છું.
આગળ શું કરવાનું?
આગળ મારો ગોલ છે કે મેં જે અહીંયાથી શીખ્યું છે રૂરલ મેનેજમેન્ટનું, એ ટૂલ્સ અપ્લાય કરીને રૂરલ ડેવલપમેન્ટ અને ગામડા લેવલે દરેક સેવાઓ પહોંચી શકે, એમનું ઉદ્ધાર થાય, એમનું કલ્યાણ થાય, એ તરફ હું પ્રયાણ કરીશ.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.